Hello friends, Rita's ક્રિએશનમાં તમારું સ્વાગત છે. આજની આપણી રેસીપી છે ગ્રીન ગ્રીન અને સોફ્ટ pista ice cream. આ ice cream બનાવવાનું એકદમ ઇઝી છે, તો ચલો ફટાફટ એમની રેસીપી જોઈ લઈએ. મેં અહીંયા એક લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક લઈ લીધું છે. આપણે ice cream માટે ફૂલ ફેટ મિલ્કનો જ યુઝ કરીશું ફ્રેન્ડ્સ. આપણે દૂધને દસથી પંદર મિનિટ માટે સતત હાઈ ફ્લેમ ઉપર ચલાવતા રહીશું, જ્યાં સુધી દૂધ આવી રીતે ઉકળી અને ઘટ ન થવા લાગે. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણું દૂધ એકદમ ઘટ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. આ સ્ટેજ ઉપર આપણે આમાં પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. મેં અહીંયા એક લીટર દૂધ લીધું છે, તો હું અહીંયા પાંચ ચમચી જેટલી ખાંડ લઈશ અને પાંચ ચમચી જેટલો મિલ્ક પાવડર લઈશ ફ્રેન્ડ્સ. આ બંને વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું ફ્રેન્ડ્સ. હવે હું અહીંયા એક વાટકીમાં બે ચમચી જેટલું ઠંડુ દૂધ, બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર અને બેથી ત્રણ ટીપા ગ્રીન કલર, આ બધું એક વાટકીમાં સરસ રીતે મિક્સ કરી અને આ બધાને આપણે આપણા ice cream ના બેટરની અંદર ધીરે ધીરે એડ કરતા જઈશું અને દૂધને આવી રીતે સતત ચલાવતા જઈશું ફ્રેન્ડ. થોડું થોડું કરી અને આપણે આપણું ગ્રીન બેટર એડ કરવાનું છે, નહીંતર આપણું બેટર એકદમ ઘટ થઈ જશે અને ice cream નું ટેક્સચર ખરાબ થઈ જશે. દસ મિનિટ સતત આને પકાવી લો, પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આ બેટરને ઠંડુ થઈ જવા દો. બેટર ઠંડુ થઈ જાય પછી મિક્સર જારમાં આવી રીતે બેટરને ટ્રાન્સફર કરી અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લો. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે મેં અહીંયા અડધી વાટકી જેટલા પિસ્તાને અડધી કલાક માટે ગરમ પાણીમાં પલાળી અને છોડી દીધા હતા. તે પિસ્તાઓને આપણે નાના ટુકડાઓમાં કટ કરી લઈએ. મેં અહીંયા એક કન્ટેનર લઈ લીધું છે, તેમાં આપણે આપણું બધું સ્મૂથ કરેલું બેટર એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. બધું બેટર એડ કરી અને કન્ટેનરને થોડીવાર આવી રીતે થપથપાવી દઈશું ફ્રેન્ડ્સ. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતે બધું બેટર સેટ કરી અને આપણે આમાં આપણે pista એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. આપણું ice cream pista ice cream છે, તો આપણે ખૂબ સારા એવા પ્રમાણમાં પિસ્તાને એડ કરીશું ફ્રેન્ડ્સ. કન્ટેનરને સારી રીતે બંધ કરી અને ઓવરનાઇટ માટે ફ્રીઝરમાં છોડી દઈશું. જ્યારે તમે તમારા ice cream ને ફ્રીઝરમાં મૂકો ત્યારે ફ્રીઝનું ટેમ્પરેચર થોડું વધારી દો. ઓવરનાઇટ થઈ ગઈ છે. હવે આપણે આપણા ice cream નો લુક જોઈ લઈએ ફ્રેન્ડ્સ. જુઓ કેટલું બ્યુટીફુલ લાગી રહ્યું છે અને બિલકુલ પ્રમાણમાં ઉપર બરફ પણ નથી જામ્યો. આસાનીથી તમે તમારા ice cream ને બહાર કાઢી શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, કેટલો ક્રીમી અને સોફ્ટ દેખાઈ રહ્યો છે આપણો ice cream. જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા નિયર અને ડિયરને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું આવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા ફ્રેન્ડ્સને આવજો.